ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મધરાતે હત્યા થઈ હોવાની ઘટના બની છે. સાવન માજીરાણા નામના યુવાનની જાહેરમાં છરીના ઘા મારી હત્યા કરાઈ છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મધરાતે હત્યા થઈ હોવાની ઘટના બની છે. સાવન માજીરાણા નામના યુવાનની જાહેરમાં છરાના ઘા મારી હત્યા થઈ છે. ડમ્પિંગ સાઇટ પાસે આરોપીના પિતા અને મૃતક વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં ઘાયલ યુવાનની સિવિલમાં સારવાર ચાલી રહી હતી. પિતાને તલવાર મારનારનો બદલો લેવા સિવિલમાં ઘૂસી હત્યા કરી છે. પિતાને તલવાર મારનારની પુત્ર રાકેશે હત્યા કરી દેવાનું સામે આવ્યું છે. સાવન માજીરાણા નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. મૃતક સાવને હત્યારાના પિતાને તલવાર મારી હતી. જીઈબી નજીક ડમ્પિંગ સાઇટ પાસે ઝઘડો થયો હતો. આ બબાલમાં સાવનને ઈજા થતા સિવિલમાં ખસેડાયો હતો. હત્યારાએ સિવિલમાં જઈને જાહેરમાં છરીના ઘા માર્યા હતા.